ગામ સમસ્ત મોટા રામપરમાં જે ગ્રામજનોએના સાથ સહકારથી ભવ્યથી ભવ્ય સુંદર મજાનું રામ મંદિર બનાવી અને એને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અત્યારે ચાલુ છે. અંદાજિત ભગવાન શ્રી રામનું મંદિર બન્યું એને 80થી 90 વર્ષ થયા. ગામ બસ્યું ત્યારે જેમ ગામનો ચોરો હોય એવી રીતે જૂનવાણી ગામનો ચોરો હતો, નરિયાવાળું હતું. અને પહેલાંના જમાનામાં જેમ બધાયના એના ભક્તોના ઘરે નરિયાવાળા હતા તેમ ભગવાનની નરિયાવાળામાં બે હતા. અને સમય બદલો, ભક્તોને ધનરાશિ આવી એટલે ગામ સમસ્તનો સુંદર મજાનો ધાર્મિક કાર્યનો ઉત્તમ વિચાર આવ્યો અને બધાએ ભેગા મળીને ગામ સમસ્ત પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાન નવનિર્મિત સુંદર મજાનું આ મંદિર બનાવ્યું અને અત્યારે એ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ચાલુ છે. અંદાજિત મને કાલે એક ભાઈ વાત કરતા હતા કે જનરલ અમારા ગામની 1500, 1600, 1700ની વસ્તી છે, પણ આ રેકોર્ડ બ્રેક જમણવાર થયો. 2 દિવસમાં જે જમણવાર થયો એમાં 2000, 2100 એ રીતે બધાએ ભોજન પ્રસાદ લીધો. ગામો ગામથી બહાર ગામ રહેતા તમામ રામપરના સભ્યો, બધાય ગામના દીકરાઓ, બધાય જે બહાર ગામ રહેતા હોય એ મહેમાન, બેન દીકરીઓ બધા આવ્યા છે અને ખૂબ આનંદભેર આ પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં બધા જોડાયેલા છે. બાંધકામ પહેલાં ભગવાનનો રામચંદ્ર ભગવાન ચોરો નાનો હતો અને જગ્યા થોડીક હાકડ હતી એટલે ગામ સમક્ષ એક બે જણાએ ભૂમિદાન પણ કરી અને એ ભૂમિદાન કરી અને પછી આ ગામ સમક્ષ ચોરો બનાવ્યો. સરસ મજાનું પ્રભુ શ્રી રામચંદ્ર ભગવાનનું ભવ્યથી ભવ્ય અને દિવ્યથી દિવ્ય. આ પ્રતિષ્ઠા જોવા જાય તો 3.5 દિવસની હતી. 28 તારીખે એટલે પૂર્વ સંધ્યાએ ગણપતિ મહારાજની પૂજા, નાંદી શ્રાદ્ધ, દેહ શુદ્ધિ, ધાન્ય દિવસ ભગવાનને ધાન્યમાં સુવડાવવા. પછી 29 તારીખે પ્રથમ દિવસ સંતવાણીનો કાર્યક્રમ હતો. બધાએ ખૂબ સરસ ભજનનો લાભ લીધો, ભગવાનના નામ લીધા. અને ગઈકાલે 30 તારીખની રાત્રે રામ રાજ્યનું નાટક હતું, જેની અંદર ભગવાન શ્રી રામચંદ્ર ભગવાન એના જે જીવનની અંદર બનતા પ્રસંગોને ખૂબ સરસ રીતે બધાએ ભજવવામાં આવ્યા અને ગામમાં નગરયાત્રા થઈ, જલયાત્રા થઈ, ગંગા જળ 108 કૂવાનું જળ ભરી બેનું દીકરી કુંવારકા બધું જળ ભરીને લાવ્યા. કાલે ગંગા આરતી થઈ, કાલે ભગવાનને પુષ્પાદિવાસ કરાવ્યો, એની આગલી રાતે સૈયાદિવાસ કરાવેલો, ધાન્ય દિવાસ કરાવેલો અને આજે ભગવાનના પ્રતિષ્ઠાનો દિવસ 31 તારીખે ભગવાનને અભિજીત નક્ષત્રની અંદર આપણે ઇન્ટરવ્યૂ દઈ રહ્યા છે. એના થોડી મિનિટો પછી 15-20 મિનિટ પછી ભગવાને રામને બેસાડવાનું એના નિજ મંદિરમાં એ કાર્યક્રમ શરૂ થશે. બપોર પછીના સત્રમાં દેવતાનો હોમ, શાંતિક પુષ્ટિક હોમ, બલિદાન મૂકવા જાવ, પૂર્ણાહુતિ અને ગામ સમક્ષ આવું રૂડું કાર્ય થતું હોય ત્યારે આપણી રિવાજ છે કે ગામને ફરતે ધારાવાડી દેવામાં આવે છે, તો દૂધની ધારાવાડી આપી અને સૂતરથી ગામને પવિત્ર બને અને આધિ વ્યાધિ ઉપાધિ રોગ દોષ વયો જાય અને પ્રભુ રામની કૃપા રહીએ એ રીતે પૂજન કરી અને સાંજના સમયે પૂર્ણાહુતિ ભગવાનની થશે યજ્ઞની.